નો કપાસ થાય એ પછી જ આપણે દવાનો સ્પ્રે કરવો જોઈએ. હવે ઓમ ગણતરી કરી ફૂલ અવસ્થાએ જ્યારે ગુલાબી ઈયળનો એટેક થાય છે ત્યારે એ ગુલાબી ઈયળના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? હવે ગુલાબી ઈયળના નિયંત્રણ માટે આપણે એક ફેરોમેન ટ્રેપ છે. ફેરોમેન ટ્રેપની અંદર ગુલાબી ઈયળનું જીવનચક્ર, ગુલાબી ઈયળનું જીવનચક્ર કેવું છે એના વિશે આપણે આ ચર્ચા કરવાની છે. હવે ગુલાબી ઈયળના જીવનચક્રની અંદર શરૂઆતમાં સ્ટાર્ટમાં આપણે એ જે ફૂલ અવસ્થા સફેદ ફૂલ ને લાલ ફૂલ આવે ત્યારે આપણે ઓમ જોઈએ તો ગુલાબી ઈયળનો એટેક એક આઠમા મહિનામાં, એક નવમા મહિનામાં અને એક 11મા મહિનામાં ગુલાબી ઈયળનો સૌથી વધારે એટેક હોય છે. હવે આઠમા મહિનાની અંદર જ્યારે ફૂલ અવસ્થા આવે છે, જ્યારે આપણે ખેડ કરી હોય છે, જ્યારે જમીનની અંદર ખેડ કરવા માટે આપણે જરૂરિયાત પૂરતી જ ખેડ કરવી જોઈએ. બહુ ઊંડી ખેડ, જો કપાસને જે આપણે કેવી વેરાયટી પસંદ કરી છે એ વેરાયટીને અનુકૂળ જ આપણે જમીનની અંદર ખેડ કરવી જોઈએ. હવે એમાં જોઈએ તો ગુલાબી ઈયળનું જીવનચક્રમાં આપણે ગણતરી કરી તો મોસ્ટ ઓફ જે સુસિયા જીવાતની અંદર મોલોમચ્છી છે, થ્રીપ છે, પાનકથીરી છે, સફેદ માખી છે, મિલીબગ છે કે કપાસના રૂપલા છે. કપાસના રૂપલા જ્યારે આપણે કપાસ એન્ડ ટાઈમે જ્યારે કાઢી ત્યારે એની અંદર કપાસના રૂપલા એ લાલ કલરના જે હોય છે એ સુસિયા પ્રકારની જીવાતની અંદર જ આવે છે. હવે એમાંય પાછું સુસિયા જીવાતની અંદર જે જીવાતું હોય છે એ જીવાતો ખુદ એના જે બચ્ચાને જન્મ આપે છે એ ખુદ પરજીવીની અંદર એ બચ્ચાને પોતે ખાઈ જાય છે. ઓમ જોઈએ તો આપણે ગણતરી કરી તો કોઈ અમુક સમયે જ્યારે એનો સમય આવતો હોય, કોઈ અમુક સમયે જ્યારે કૂતરી વિહાણી હોય એ કૂતરીના મોસ્ટ ઓફ ગલુડિયા જીવતા ન હોય. એનું જેમ જ આ સુસિયા જીવાત ની હાજરીમાં જ આપણે એવી રીતના એનું ઉદાહરણ આપણે આપી શકીએ. એ સિવાય સાપ છે. સાપ અમુક સમયે જે ઈંડા મૂકતા હોય છે એ સાપ જ ખુદ પોતે એના ઈંડા જ પોતે ખાઈ જાય છે. અને અમુક જે ધારવાળા વિસ્તાર હોય છે, અમુક અમુક જે ઈંડા હોય છે એ દળી નીચે અને આગળ વહી છે, એમાંથી બચ્ચા પછી એમાંથી થાય છે. હવે આપણે વાત કરતા હતા ગુલાબી ઈયળની. હવે ગુલાબી ઈયળની અંદર આપણે મોસ્ટ ઓફ ફેરોમેન ટ્રેપ છે. હવે ફેરોમેન ટ્રેપની અંદર જે એક લ્યુર આવે છે એ લ્યુર અને કાબરી ઈયળ, લીલી ઈયળ અને ઘોડિયા ઈયળની અંદર એની લ્યુર અલગ હોય છે. હવે જે લ્યુરની અંદર લાલ કલરની એક લ્યુર આવે છે એની 25થી 30 દિવસનો ગાળો હોય છે. હવે 25થી 30 દિવસના ગાળાની અંદર જે નર અને માદા એ બંનેનું મિલન ન થાય એના માટે આપણે જે આ ફેરોમેન ટ્રેપ લગાવવી જોઈએ. હવે એમાં જે આપણે વાત કરી સુસિયા જીવાત માટે યલો સ્ટિક અને બ્લુ સ્ટિક. હવે.